સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે બીજા દિવસે પણ ખાડા ખડિયાવાળો રસ્તો અને ડસ્ટ ઉડવાને લઈને રહીશો, વાહન ચાલકો તથા સામાજિક કાર્યકર દ્વારા national હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યું હતું. તો સામાજિક કાર્યકર રસ્તા વચ્ચે ખાટલો નાખીને સૂઈ જતા પ્રાંતિજ પોલીસ દ્વારા સામાજિક કાર્યકરની ખાટલા સાથે જ અટકાયત કરવામાં આવી હતી.
રોકવાનું કારણ માત્ર એ હતું કે હાઈવે ત્રણ રસ્તા ચિલોડાથી માંડી રતનપુરીનો રસ્તો હાઈવે, national હાઈવે તૂટી ગયો છે. એની રજૂઆત કેટલા છેલ્લા કેટલાય સમયથી મેન્ટેનન્સ વિભાગને, national ઓથોરિટીને મેં કરેલી, સ્થાનિક પોલીસને પણ કરેલી, કલેક્ટરને પણ જાણ કરેલી. આમાં કેટલાય અકસ્માતો હોય, કેટલી ગાડીઓ પણ ડેમેજ થાય છે અને હાઈવે ત્રણ રસ્તા પ્રાંતિજ એવી પરિસ્થિતિ છે કે ત્યાં આગળ સતત એક જાતની ડસ્ટ ઉડ્યા કરે છે. એના કારણે બાજુમાં રેસિડેન્ટ ઝોનની અંદર બાળકો બીમાર થાય છે. એના માટે તો એ દીકરીઓએ કાલે રોડ ઉપર ઊભા રહીને એનો વિરોધ પણ કરેલો. મને એવું લાગ્યું આટલું કરવાથી આ નઠોર તંત્રને કોઈ પડી નથી, ન છૂટકે મારે વિરોધ કરવાની ફરજ પડી. ગાંધી જુદા માર્ગે મારે ખાટલો લઈને રોડ ઉપર ઊંઘવાની ફરજ પડી, જેથી કરીને ટ્રાફિક રોકાય અને ટ્રાફિક રોકાય તો પ્રજા અને સરકારને ખબર પડે કે પ્રજાની અંદર જાગૃત લોકો છે અને વિરોધ કરી રહ્યા છે. એટલે આ રસ્તાનું નિવારણ તાત્કાલિક થાય અને નહીં થાય તો ફરીથી આ હાઈવે ફરીથી એક વખત બ્લોક થશે.